નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો ખાંભા ત્રણ હજાર ચારસો પાંત્રીસથી ત્રણ હજાર નવસો એકાવન, રાજકોટ ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો ચાલીસ, જેતપુર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો, રાપર ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો એકાવન, મહેસાણા ત્રણ હજાર છસો પાંત્રીસથી ત્રણ હજાર છસો પાંત્રીસ, ભચાઉ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો પચાસ, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકાવન, સાવરકુંડલા ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો એકતાલીસ, પાટડી ત્રણ હજાર છસો એંસીથી ચાર હજાર એકસો સાઠ, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પિસ્તાલીસ, ભીલડી ત્રણ હજાર છસો એકતાલીસથી ચાર હજાર એકસો સિત્તેર, મોરબી ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર છત્રીસ, સિદ્ધપુર ત્રણ હજાર છસો પંદરથી ત્રણ હજાર સાતસો પિચોતેર, બહુચરાજી બે હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો એક, પાટણ ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો પિચોતેર, પાથાવડા ત્રણ હજાર ચારસો પચીસથી ત્રણ હજાર નવસો અડતાલીસ, ભાવનગર ત્રણ હજાર સાતસો દસથી ચાર હજાર ચારસો, થરા ત્રણ હજાર બસો એકાણુંથી ચાર હજાર બસો છવ્વીસ, શિહોરી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો, અમરેલી બે હજાર ત્રણસો દસથી ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ, થરાદ ત્રણ હજાર બસો એકથી ચાર હજાર આઠસો છ્યાસી, દિયોદર ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર બસો પચાસ, વિસનગર ત્રણ હજાર બસો સિત્તેરથી ત્રણ હજાર બસો સિત્તેર, હારીજ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો, ધાનેરા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો ચાલીસ, વિરમગામ ત્રણ હજાર છસોથી ચાર હજાર પંચાવન, સમી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો પચાસ, બોટાદ ત્રણ હજાર છસો પંચાવનથી ચાર હજાર બસો ત્રીસ, માંડલ ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર ત્રણસો એક, ડીસા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો અગિયાર, સાણંદ ત્રણ હજાર છસો દસથી ત્રણ હજાર છસો દસ, હળવદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો દસ, અંજાર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર એકસો સાઠ, વારાહી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો, તળાજા બે હજાર આઠસો પચાસથી ચાર હજાર પંચાણું, ઊંઝા ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો પચાસ. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.